તમારા ખિસ્સામાં પૈસા છે? કેટલા? અરે બે હજાર તો બહુ થઈ ગયા, ઘરે બેઠા ડિગ્રી મળી જશે. બસ ખાલી ગૂગલ પેમાં બે હજાર પહેલાં મોકલી દેવાના અને પરીક્ષા પહેલાં જવાબ વહીમાં સહી પણ કરાવી દઈશું. હાજરી પણ પુરાઈ જશે, પાસ પણ થઈ જશે, અરે ડિગ્રી પણ મળી જ જશે ગેરંટી સાથે. અરે અરે આ શિક્ષણનો વેપાર હું નથી કરી રહી, આ શિક્ષણનો વેપાર થઈ રહ્યો છે ગુજરાતની સરકારી યુનિવર્સિટીઓમાં, જ્યાં પૈસા આપો અને વગર પરીક્ષાએ ડિગ્રી લઈ જાઓ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે હેમલ.
Chakravat News.
નાણાં વગરનો ના થયો ને નાણે નાથા લાલ, પણ શિક્ષણ ન હોય તો અંગૂઠા છાપનું મેણું ખાવાનું. અરે હોતું હશે. ગુજરાતમાં પૈસા હોય ને તો વગર પરીક્ષાએ ડિગ્રીઓ વેચાય છે. ગુજરાતમાં જેને જોઈતી હોય એ પૈસા ભરીને ડિગ્રીઓ ખરીદી શકે. ક્યાંથી? હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાંથી અને સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજમાંથી. અને હા, આ કોઈ ખાનગી સંસ્થાઓ નથી હો, સરકારી યુનિવર્સિટીઓ છે. જી હા, આ સરકારી યુનિવર્સિટીઓમાં જ સરા જાહેર આ શિક્ષણનો વેપાર કરવામાં આવી રહ્યો છે. આ આરોપો હું નથી લગાવી રહી, આ આરોપો લગાવ્યા છે આમ આદમી પાર્ટીના નેતા યુવરાજસિંહ જાડેજાએ, અને એ પણ પુરાવા સાથે. અહીં જુઓ આ મામલે યુવરાજસિંહ જાડેજાએ શું કહ્યું.
કે શિક્ષણનું વેપારીકરણ થઈ ગયું છે અને ખાસ કરીને ગુજરાતની ઘણી બધી ખાનગી યુનિવર્સિટી વિશે આપણે સાંભળ્યું છે કે પરીક્ષા આપવા જાવ કે ન જાવ પરંતુ તમને ડિગ્રી મળી જાય. તમે આખું વર્ષ ગેરહાજર રહ્યો પરંતુ તમારી એસી ટકા હાજરી પુરાઈ જાય, પેપર વગર એ ઉત્તર પત્રિકા લખાઈ જાય. આવું તમે અત્યાર સુધી પ્રાઇવેટ યુનિવર્સિટી માટે સાંભળ્યું હશે. તો કે આ ગુનાહિત કૃત્ય જ છે, કૌભાંડ જ છે. પરંતુ જોવા જઈએ તો આ દૂષણ, આ કૌભાંડ હવે એ સરકારી યુનિવર્સિટીમાં પણ ચાલે છે. અને આ ધુપ્પલ જે છે સૌથી વધારે HNGU એટલે કે ગુજરાતની ઉત્તર ગુજરાતની જે યુનિવર્સિટી છે, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત નોર્થ યુનિવર્સિટી, એની અંદર સૌથી વધારે આવા ધુપ્પલો ચાલે છે. આજે વાત કરવી છે કે સૌથી વધારે જે ધુપ્પલ ચાલે છે એમાં HNGU જે સંલગ્ન ધાનેરાની સૂર્યોદય DHSI કોલેજ, જેની અંદર પૈસા ફેંકો અને ડિગ્રી મેળવો એ સ્કીમ અત્યારે ચાલી રહી છે, જેમાં ઉમેદવાર એ પરીક્ષા આપવા જતો નથી, પરીક્ષામાં ફક્ત પહેલે દિવસે જાય અને તમામ પ્રકારની જે ઉત્તરવાહી છે એટલે કે સપ્લિમેન્ટરી છે, એ સપ્લિમેન્ટરીમાં એક દિવસની અંદર તમામ ઉત્તરવાહીઓની ઉપર સાઇન કરી નાખે છે અને પેપરની અંદર કશું જ લખતા નથી, બારોબાર બીજા દ્વારા આખા પેપરો લખાઈ જાય છે. આના માટે જે ધાનેરાની સૂર્યોદય DHSI કોલેજ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી પૈસાના ઉઘરાણા કરે છે, તેના રેકોર્ડેડ પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે.
તેના સંચાલકો સાથે પણ મેં વાત કરી છે. તેની સાથે સાથે આ જે પરીક્ષાર્થીઓ છે એ પરીક્ષાર્થીના વાલી અને તેની સાથે સામે પક્ષે એ આ જે કોલેજોના સંચાલકો છે એનો ઓડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે. આવા ચાર ઓડિયો રેકોર્ડિંગ, તેની સાથે સાથે જે પેમેન્ટ કરવામાં આવ્યા છે એ પેમેન્ટના ટ્રાન્ઝેક્શનના ગૂગલ પે થી જે પેમેન્ટ કરવામાં આવ્યું છે એ ગૂગલ પેના ટ્રાન્ઝેક્શન પણ એ અમારી પાસે ઉપલબ્ધ છે. આ મીડિયાના માધ્યમથી આ તમામ આધાર પુરાવા એ અમે આપી રહ્યા છીએ. કેમ કે પરીક્ષાના દિવસે પહેલા દિવસે હાજર થઈ અને તમામ પ્રકારની જે ઉત્તરવાહીઓ છે એમાં વિદ્યાર્થીઓની સહી લઈ લેવામાં આવે છે. વિદ્યાર્થીઓ પરીક્ષાના પેપરમાં કશું જ લખતા નથી, કોરા કાટ પેપરો મૂકી દે છે. છતાં પણ આ જે પરીક્ષાઓ જે છે એની અંદર જે ધુપ્પલો ચાલે છે એમાં ફક્ત ને ફક્ત એ ડિગ્રીનો વેપાર ચાલે છે અને શિક્ષણની સોદાબાજી ચાલે છે. અને ભૂતકાળમાં આ જે મિલીભગત છે HNGU યુનિવર્સિટીના સત્તાધીશો અને જે કોલેજ જે છે એ કોલેજના સત્તાધીશોની ઘણી બધી મિલીભગતો અમે આ જ જગ્યાથી ઘણી બધી ઉજાગર કરી ચૂક્યા છીએ. HNGU વીસી ને આ બધી જ બાબતની ઓલરેડી પહેલા જ મેલ કરી અને ફરિયાદ પણ નોંધાવેલી છે. હજી સુધી આની પર કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. તેની સાથે સાથે જોવા જઈએ તો આ જે સર્ટિફિકેટનો જે વેપાર છે એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે યુનિવર્સિટીની પણ ભાગ બટાઈ હોય, કારણ કે જે વીસી છે એની નિરસતા એ ક્યાંક ને ક્યાંક એની સંડોવણી પણ બતાવી રહી છે. ભૂતકાળમાં આ જ જગ્યાથી આ જ માધ્યમથી અમે જે HNGU સંલગ્ન એક્સપેરિમેન્ટલ કોલેજની અંદર જે વિદ્યાર્થીઓ બેફામ ચોરી કરતા હતા તેના ચારે ચાર દિવસના વિડીયો રેકોર્ડિંગ અમે મૂક્યા હતા. આજ દિન સુધી જોવા જઈએ તો એની પર કોઈ કોન્ક્રીટ એક્શન લેવામાં નથી આવ્યા. આજ દિન સુધીમાં જોઈએ તો વિદ્યાર્થી ઉપર ખાલી એક્શન લેવામાં આવ્યા અને જે સંચાલકો હતા એક્સપેરિમેન્ટલ કોલેજના એને છાવરી લેવામાં આવ્યા. એ જ પ્રકારે બાસ્પાની અંદર ચાલુ પરીક્ષાએ વિદ્યાર્થીઓ રીલ બનાવતા હતા, એ રીલના પુરાવા, ઇન્સ્ટાગ્રામના વિડીયો, એ જે વિદ્યાર્થીઓથી તમામ પ્રકારની માહિતીઓ આપી, આજ દિન સુધી એની પર કોઈ એક્શન લેવામાં ન આવી. HNGU સંલગ્ન અનેક બોગસ કોલેજો ચાલે છે, એના આધાર પુરાવા આપ્યા, આજ દિન સુધી કોઈ એક્શન લેવામાં ન આવ્યા. HNGU અંતર્ગત જોવા જઈએ તો યુજીસીના જે ગાઈડલાઈન, યુજીસીના જે નોર્મ્સ છે એ પ્રકારે જે કોલેજો ચાલવી જોઈએ, પાંચ એકરની જમીન હોવી જોઈએ, બીજી અન્ય જે માંગણીઓ છે એ પ્રકારે કોલેજનું એ આખું કહી શકે કેમ્પસ હોવું જોઈએ. HNGU અંતર્ગત અગણિત અગણિત એવી નર્સિંગ કોલેજો ચાલે છે જે ફક્ત કોમ્પ્લેક્સમાં ચાલે છે, એના પણ આધાર પુરાવા આપ્યા, આજ દિન સુધી એની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. એક્સપેરિમેન્ટલના કોલેજના પુરાવા આપ્યા અને ફૂલ બેફામ ચોરી થતી હતી તો વીસી કે જે થવા દો. વિડીયો કહી શકાય કે બાસ્પાની કોલેજની અંદર જે વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા જાય એ ચાલુ ક્લાસે રીલ બનાવતા હતા, તો કે બનાવવા દો. જે નર્સિંગ કોલેજો બોગસ ચાલે છે, જેની મંજૂરી જ નથી છતાં એવી બોગસ કોલેજો ચાલે છે, તો કે ચાલવા દો. એટલે ક્યાંક ને ક્યાંક આ જે યુનિવર્સિટી છે HNGU, એ HNGU યુનિવર્સિટીમાં વીસીનો કોઈ કંટ્રોલ નથી, વીસીની વીસીની કોઈ ઈચ્છા શક્તિ નથી. એટલે શંકા પેદા કરે છે કે ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈનો હિસ્સો આ જે કોલેજોમાંથી ક્યાં સુધી ઉપર સુધી પણ પહોંચતો હોઈ શકે છે, કારણ કે આ વીસીની એચએનજીયુના જે વીસી છે એની આ ગાંધારી નીતિ છે અને આ ગાંધારી નીતિમાં એ બધું જ આ ખાડા કાન કરે છે બધી જ બાબતોમાં. અમે આ જ માધ્યમથી પાંચ જેટલી પ્રેસ કોન્ફરન્સ કરી, પાંચ જેટલી વખત એચએનજીયુમાં જઈ તમામ પ્રકારના પુરાવા અમે આપ્યા છે. આ જે ડીએચએસઆઈ કોલેજ જે છે એનો પણ અમે મેલ કરીને જવાબ, આ જે બાબતો છે એમાં મેલ કરેલો છે વિદ્યાર્થીઓ દ્વારા. આજ દિન સુધી એમાં કોઈ જ પ્રકારના એક્શન લેવામાં નથી આવ્યા. જોવા જઈએ તો ડીએચએસઆઈ કોર્સ અને એસઆઈ જેવા કોર્સ જે છે, ડિપ્લોમા હેલ્થના સેન્ટર ઇન્સ્પેક્ટરના કોર્સ છે, સેન્ટર ઇન્સ્પેક્ટરના કોર્સ છે, તો અત્યારે પૈસા ફેંકો અને ડિગ્રી મેળવો આ જે સ્કેમ છે એ કૌભાંડનો અખાડો બની ચૂકેલી આ જે યુનિવર્સિટીઓમાં છે એ ચાલે છે. આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમે આરોગ્ય મંત્રી, તેની સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરીએ છીએ અને અમારી માંગણી છે કે આ પ્રકારની જેટલી પણ ડીએચએસઆઈ કોલેજ ચાલે છે એનું તાત્કાલિક ધોરણે ઓડિટ કરવામાં આવે. ત્યારબાદ જે પણ પરીક્ષા નિયામક હોય તેની સાથે સાથે જે સંચાલકો, જે કોલેજના સંચાલકો છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને આની અંદર જે ઘોર બેદરકારી જે સામે આવી છે એની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે, કારણ કે રેકોર્ડેડ પુરાવા ઉપલબ્ધ છે, વિદ્યાર્થીઓના સ્ટેટમેન્ટ પણ ઉપલબ્ધ છે, ત્યારબાદ વિદ્યાર્થીઓ કરેલા ટ્રાન્ઝેક્શન પણ ઉપલબ્ધ છે, ત્યારબાદ જે કોલેજના જે સંચાલકો છે એની સાથે જે વાતચીત થઈ છે એ પણ રેકોર્ડેડ પુરાવામાં ઉપલબ્ધ છે. તો આની ઉપર ખાતાકીય તપાસ નહીં, કારણ કે જોવા જઈએ જ્યારે જ્યારે અમે કોઈ પણ કૌભાંડ ઉજાગર કરીએ એટલે કહી દેવામાં આવે છે કે આ ખાતાકીય તપાસ છે, પણ ખાતાકીય તપાસને નામે પોતા પોતાનાને બચાવવાનું એક સુનિયોજિત કૌભાંડ અને કાવતરું એ આ HNGU ના સત્તાધીશો કરી રહ્યા છે. એટલે આ માધ્યમથી અમારી અપીલ છે કે આપણે સ્વાસ્થ્યના રક્ષકો પેદા કરવાના છે કે યમદૂતો નહીં. નરેન્દ્ર મોદી સાહેબ સ્વચ્છ ભારત મિશન ની જે વિભાવના લઈને ચાલે છે, તો એમાં આપણે આ સેન્ટર ઇન્સ્પેક્ટર હોય કે જે સ્વચ્છતા સાથે સંકળાયેલા હોય તો ખરેખર આપણે એ સમાજને આપવા શું માગીએ છીએ એ વાત ક્યાંક ને ક્યાંક વીસીએ પણ ધ્યાનમાં રાખવી પડશે. એટલે તમામ જે ડીએચએસઆઈ કોલેજ છે એ કોલેજના ધુપ્પલો બંધ થાય એવી આ માધ્યમથી અમારી માંગણી છે. આ તમામ જે આધાર પુરાવા, રેકોર્ડેડ આધાર પુરાવા છે, એ રેકોર્ડેડ આધાર પુરાવા પણ આ પ્રેસ મીડિયાના માધ્યમથી જાહેર જનતા સમક્ષ મૂકી રહ્યા છીએ. આ તમામ પ્રકારના રેકોર્ડેડ પુરાવા ઓલરેડી અમે વીસીને આપી ચૂક્યા છીએ, એક મહિના પહેલા આપી ચૂક્યા છીએ. હજી સુધી આની પર કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. આ ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ એક એક્ઝામ્પલ છે. મોટાભાગની તમામ એસઆઈ અને ડીએચએસઆઈ કોલેજ જે HNGU અંતર્ગત ચાલે છે, એ બધી જ કોલેજની અંદર આવા ધુપ્પો લોચ ચાલે છે. આ કૌભાંડનો અખાડો બની ચૂકેલી યુનિવર્સિટી છે. આની ઉપર તાત્કાલિક ધોરણે એ શિક્ષણ મંત્રી, આરોગ્ય મંત્રી હોય અને ગુજરાતના મુખ્યમંત્રી એ લગામ લગાવે એ આ માધ્યમથી અમારી અપીલ છે.
આ આખા કૌભાંડના કેટલાક ઓડિયો પણ હાલ સામે આવ્યા છે. આ કૌભાંડના ઓડિયોમાં સાંભળો વગર પરીક્ષા આપ્યે કેવી રીતે પાસ થઈ શકાય છે.
હેલો.
હા, દીપિકા બોલે.
હા હા સર, બોલો.
શું છે, ક્યાં છે કે?
સુરત જ છું.
સુરત હે? એક્ઝામ એક્ઝામ આપવા નથી આવી?
હા. ના ના સર.
તો પછી શું કર્યું, વા શું વાત કરી?
હા, વાત કરી છે સર, થઈ જશે એમ કીધું છે.
એવું એમ ને, સારું તો થઈ થઈ જાય તો સારું.
હમ હા હા.
પૈસા કેટલા લીધા ત્યાં, કેટલા આપ્યા? હજાર રૂપિયા?
હા હા હા, મેં એટલા જ આપ્યા છે સર, હજાર જ આપ્યા છે.
હજાર રૂપિયા બીજા લોકોએ આપ્યા, તે કેટલા આપ્યા છે? કેટલા આપ્યા?
હજાર જ આપ્યા છે.
સારું, વાંધો નહીં. તો બધી સહીઓ તો પહેલા દિવસે કરી દીધી હતી.
હા, પહેલા દિવસે જ કરાવી દીધું.
તમારા મેડમનો ત્યાંથી ફોન આવ્યો હતો કે બધા છોકરાને પાછા બોલાવે છે, બોલાવી દઉં પાછા? હું કીધું કોલેજવાળા કેમ કરો.
હા.
સારું, તો ફોન બીજો ના કર્યો તે મને કંઈ પૂછ્યું નહીં કે શું એમાં શું કરવાનું હોય?
દિવ્યા મેમને પૂછ્યું હતું તો એમને કીધું કે કોલેજમાં જ પૂછી જો સરના.
બરાબર.
હમ.
અને હવે નપાસ કરશે તો એ લોકો તમને પાસ નહીં કરે તો શું કરશો? મને નહીં લાગતું કે તમને પાસ કરે.
કેમ?
તમે એક્ઝામમાં હાજર ના હોય એટલે પૈસા લઈ લીધા હોય, નપાસ કરી દેતો પછી તકલીફ પડે ને.
હમ.
તમે મને એક તો ફોન કરવો તો.
તે દિવસે કર્યો હતો સર ફોન, તમારો બિઝી જ આવતો હતો ફોન, એટલે પછી મેં દિવ્યા મેમને કીધું હતું તમારી જોડે વાત કરવા.
બરાબર. તમે કેટલા જણા નીકળી ગયા હતા અહીંથી?
અમે ત્રણ જણ હતા.
ઓકે, બી આ તો બધા નીકળી ગયા હતા એ દિવસે તો બધા રાજકોટના કોઈ છોકરા હતા ને?
હમ. એ સાઈડ વાળા મોસ્ટ ઓફ બધા નીકળી જ ગયા હતા બાર વાળા.
ઓકે, કેટલા જણા હતા ટોટલ?
એટલે આખા ક્લાસમાં
હા, તમે કેટલા જણા નીકળી ગયા હોય એવા કેટલા હશો કોલેજમાંથી?
ઘણા હતા, મોસ્ટ ઓફ સર બહારના જ હતા બધા.
એવું એમ?
હમ
સારું, હેડો, વાંધો નહીં. હા.
હમ હમ.
સારું.
તમે સાંભળ્યું ને, વગર પરીક્ષા આપ્યા કેવી રીતે પાસ થઈ શકાય? હવે આ બીજો ઓડિયો જુઓ, જેમાં બે હજાર આપીને પરીક્ષામાં પાસ થવાની ગેરંટી મેળવવામાં આવી રહી છે.
હલો.
બોલો.
અરે ઓલા બે હજાર રૂપિયા મારી દીધા હો સાહેબ અમે.
વાંધો નહીં.
અને હવે અમે પાસ તો થઈ જાહું ને? નાપાસ તો નહીં થઈએ ને?
ના.
હા,
ના ના, થઈ જાય કમ્પ્લીટ હો.
હા, પાક્કું ને સાહેબ? વાંધો નહીં, સારું ચાલો.
બે હજાર રૂપિયામાં પરીક્ષામાં પાસ થવાની ગેરંટી મળી ગઈ. હવે આ સાંભળો, વ્યવહાર થઈ રહ્યા છે ભાઈ. ખાતામાં પૈસા નાખો અને પરીક્ષામાં પાસ થાવ. ભલા માણસ, શિક્ષણનો વહીવટ તો જુઓ થાય.
હાલો. હા,
તમારો પ્રોબ્લેમ શું છે બોલો.
પ્રોબ્લેમ અમે સુરત છે નહીં, પ્રોબ્લેમ છે એબસન્ટ મુકાણીની પ્રોબ્લેમ છે ભાઈ અમારે.
એબસન્ટ નહીં મૂકવાની હજી, મૂકી નહીં.
નથી મૂક્યો હજી?
નહીં મૂકી હજી, બરોબર.
હા હા
એબસન્ટ મૂકી નહીં હજી. મારે હજી હું આજે નહીં, મારે જોડે જ રાખ્યું છે, નહીં આપ્યું હજી, આવતીકાલે જ આપવાનું છે.
હા હા તો પછી અમારી સાઈન કરી નાખો ને એમાં.
સાહેબ એને તો ના જ તો લોકો એ તો શું મોને એ તો કે લાવો તમે હાજર રાખો તો અમારે શું કે શું કરવાનું? એ તો તમને બેનો અમને પાસે વ્યવહાર કરવો પડે.
કાંઈ ફી તમારી થતી હોય તો હું ગૂગલ પે કરી આપું.
હા તો ઓલા ભાઈને કરી દેજો તમે, કોઈ બધા નહીં સેટિંગ એ આવશે એટલે હું કરી દે રહું.
કયા ભાઈને?
એ તમારી વાત થઈ છે ને, એમને કીધું છે ને તમારે.
હા હા અચ્છા એવું. એ પણ ઈ એમ કહે છે કે ડાયરેક્ટ તમે મારી વાત સાંભળો, ઈ મારી વાત સાંભળો, ઈ એમ કહે છે કે ડાયરેક્ટ તમે કે એની હારે વાત કરી લ્યો એમ ઈ કે.
હા એમને કરી દો તમારે જીવનનો ધક્કો ખાવો હોય તો. પણ હું તમને ચલો તમે ધક્કો ન ખાવો તો સેટલમેન્ટ કરી આલું તમને સાહેબ આતે.
હા પણ ડાયરેક્ટ તમારે એને વહીવટ કરી નાખીએ એમ કહું છું. ડાયરેક્ટ આપણે શું કામ બીજાને વચ્ચે લાવવા એમ? જે હોય બોલી દો ભાઈ, તમારે એટલું તમારે કરી ગયો એમ તો કરી દે.
હા નહીં હઈ કે ને ડાયરેક્ટ. ના પણ તમારે શું હોય, તમારે અમારે થ્રુ ડાયરેક્ટ એડમિશન, તમારે એમના થ્રુ એડમિશન હતા, એમને એ વસ્તુ આવે એટલે જવાબદારી લેવી જોઈએ ને કોઈ.
અમારે એના થ્રુ એડમિશન નથી, અમારે મહાદેવભાઈ થ્રુ છે એડમિશન.
હા તો મહાદેવભાઈ થ્રુ તો છે.
તો મહાદેવભાઈને અમે વાત કરી,
શું કર્યું એમને, શું કર્યું?
અમે કઈ વાત નહીં કરી. તમે કહો તો વાત કરી ભાઈ કે આ રીતના ભાઈ પંદરસો રૂપિયાનું છે, તમે કહો તો વાત કરીએ અમે
ના ના ભાઈ, મારે તો શું, અમારે તો જે હાજર હોય એ હાજર હોવા જોઈએ.
મહાદેવભાઈ.
મારે તો શું વાત કરે આવતી જ નહીં કોઈની. એ દિવસે મગજમારી મારે તમારા આજે મારે મગજમારી કરી હતી તમારે.
હા એટલે તો એટલા એટલામાં અરે કનુભાઈ એટલા માટે જ હું તમને કહું છું, તમે જ્યાં થતું હોય ને બોલી જાવ તો હું તમને ટ્રાન્સફર મારી દઉં ને તમે તમારી રીતના બધું ક્લોઝ કરી નાખો યાર આ બધું.
હા મારે મારે એ દિવસે શું હતા એ એ આવીને મગજમારી કરતા હતા ને અમારે.
કોણ?
એ તમારા મહાદેવભાઈ એટલે મારે તો શું ચલાવવું કોઈ વસ્તુ, મારે તો કાયદેસર જ લેવાનું, બીજું શું હોય.
પણ હું તમને શું કહું, આપણે કોઈને વચ્ચે નથી લાવવા એમ કહું છું.
તમે વળી મહાદેવભાઈ કહે છે, મહાદેવભાઈ અમન કહે છે, તમે શેના પૈસા લો છો, મારે તો કેવા છે.
તો તમે એવું ને એવું ને તમે હમણાં કહો કે ઓલા ભાઈને તમે વાત કરો, કયા ભાઈને વાત કરી બોલો ને તમે પણ. અમે તમે એમ કીધું જેના થ્રુ એડમિશન, અમે મહાદેવભાઈ થ્રુ એડમિશન લીધેલું, તો મહાદેવભાઈ અમારે થોડી કઈ વાત કરવા જવાય કે આ રીતનું છે અમારી પાસે.
મહાદેવભાઈ તો કયો તમારો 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 ભલો કરવા કે આવ્યા જ નહીં.
ગયો ગયો હાજર છે તો એક દિવસ.
મહાદેવભાઈ ભૂલું કરવા આવ્યા કે નથી આવ્યા એ અમને ખ્યાલ નથી ભાઈ. એ તો અમારી એડમિશન એના થ્રુ કરાવ્યું હતું ને અમે એ બરોબર અમને વાત બી અમારી બરાબર સાંભળતા હતા અમારી મહાદેવભાઈ ને બધી સ્પષ્ટ અમને બધું સમજાવતા હતા.
હમ
એ તો બરોબર જ છે ભાઈ, આવ્યા નથી તો એનો પ્રોબ્લેમ છે, કઈ કામમાં હોય તો નહીં આવી શકે, પણ અમને કઈ ઘટવા તો નથી દીધું એને અહીંયા.
તો પ્રેક્ટિકલ શું કહે તો?
પ્રેક્ટિકલમાં કીધું તમે જાઓ એમ, બીજું તો શું કે પ્રેક્ટિકલમાં તો.
બરોબર.
હમ ભાઈ તમારો જે હોય બોલો, આપણે ક્લોઝ કરી પછી આમાં યાર બધું લાંબુ લાંબુ નથી કરવું મારે યાર.
હા તો વાંધો નહીં. હમ
હમ ને જો એમને એમ થતું હોય તો એમને એમ કરી દો તો વધારે સારું ભાઈ.
એ થોડી માને કોઈ એમને એમ તો.
હા તો બોલો નહીં, પણ તમે રકમ બોલો યાર ખાલી કે ભાઈ આટલા થશે એમ તમે કરી આપો.
મારે એવું કોઈ કહેવાનું આવતું નહીં, તમારે જે હોય એવું કરી દેવાનું.
તો કોને કહેવાનું બોલો?
બરોબર.
હે
મારે શું હવે તમારે હોય તમે કહેશો કે છે ને અમારે પૈસા લેવાના ને એ શું કરવાનું ને એવા જમવામાં અમે શું કરવા મગજમારી કરી ઉતરીએ? આમાં તો કાયદેસર આવે ને લઈ લેવાની.
હવે તો બોલો, તમે કહો એ કરીએ બોલો.
તકલીફ તો હોય ને. તમે
તો તમને પૈસાનું મેં કીધું, તમે તમે પૈસાનું તમે એમ કહો ઓલા જેને તમે મારી દો એને, કોને મારી તમે કેવો એને મારી એમ તો કહું છું. તમે નંબર આપો કે આ વ્યક્તિને મારી દો એટલા.
તમને ઓલા ભાઈ સાથે વાત થઈ? તમે રહ્યા હતા એમના સાથે વાત થઈ?
હા હા થઈ ને એને જ કીધું અમને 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 એને જ કીધું ભઈલા, અમને એને જ એમ જ કીધું કે તમે છે ને ડાયરેક્ટ એની જોડે વાત કરી લ્યો, મારી જોડે ન કરો.
હા હા તો બસ
મને આ રીતનું કીધું. બોલો શું કરવાનું મારે?
તમે એ ભાઈને કરી દો. હા, હું તમારે કરી લઉં છું.
અરે જો ઈ ભાઈ મારી વાત સાંભળો, ઈ ભાઈ મને એમ કહે છે કે તમે ઈ કનુભાઈ જોડે મળી લ્યો ને તમે એમ કહો છો તમે તમે બંને તો પેલા મારી વાત સાંભળો, તમે બે અત્યારે વાત કરી લ્યો કોને શું કરવાનું છે, પછી તમે મને કોલ કરો.
એવું કે
ઈ તમારું નામ દે છે, તમે એનું નામ દો છો, અમે અત્યારે કન્ફ્યુઝ થઈએ.
તો તો એમને વાત તો થયેલી છે ને હવે શું તમારે ના ધક્કો ખાવો હોય તો એમને કીધેલું છે, તમને કયું હશે ને.
હા ઈ ભાઈ ઈ ભાઈ અમને એમ વાત કરી કે ઈ ભાઈ અમારે એમ વાત છે કનુભાઈના ફોનમાં છે ને તમે હજાર રૂપિયા ટ્રાન્સફર મારી દો, આ રીતની વાત થઈ. બોલો મારી દે હજાર રૂપિયા તમારામાં?
હા તો કરી દેવાનું, એમને જે કીધું હોય એમને એનો સીટ નંબર મોકલી દેજો તમારા.
ઓકે, તો તમારામાં હજાર રૂપિયા મારી દઈએ ટ્રાન્સફર?
બરાબર. સીટ નંબર મોકલી.
બે સીટ નંબર અમે તમને મોકલી દઈએ ભાઈ, અને તમારામાં હજાર રૂપિયા કરી દઈએ.
તમારા કોનું કોનું હે?
એક બેતાલીસ નેવું અને એક છે બેતાલીસ અઠ્યાસી.
પિસ્તાલીસ ને પિસ્તાલીસ અઠ્યાવીસ બે જણ.
હા
લખો, મને નંબર લખાવો.
હા એક મિનિટ ચાલુ રાખો હવે.
છન્નું બાસઠ
છન્નું બાસઠ
પંચોતેર ચુમ્મોતેર
પંચોતેર ચુમ્મોતેર
છોતેર.
છોતેર. ઓકે. આમાં કેટલા ગૂગલ પે કરવાના છે?
બરોબર, છન્નું બાસઠ પંચોતેર ચુમ્મોતેર છોતેર. ફોન પે કરી દેવાનું.
ગૂગલ કાંઈ નહીં, એક જણાના કેટલા કરી સમજીને કઈ કરી આપો ને યાર. તો
જેવો સાહેબની એ તો એક પાંચસો કહે છે, બરોબર.
હા, કયા સાહેબ એક પાંચસો કહે છે?
તમારે જે ભાઈ તમારે ઓલા એમને કીધું, એમને એવું કીધું કે હજાર સુધી સેટલમેન્ટ કરી આપજો અને એમને ધક્કો ન ખાવો પડે અને એમને ખોટો હેરાન ના કરવા પડે.
હા, અચ્છા, કયા સાહેબ છે? આપણે આપણે પ્રિન્સિપલ સાહેબ છે કે કોઈ બીજું કઈ છે?
ના ના, એ ભાઈ નહીં, બરોબર.
હા,
હા, મેં તમને નંબર આપ્યો ને, એમને પર કરી દેવાનો, નામ આવશે દીક્ષિતભાઈ. ઓકે.
દીક્ષિતભાઈ. અચ્છા, એવું છે એમ ને.
હા, એમને ખાલી તમે એને કરી દેજો અને સીટ નંબર મને મોકલી દેજો, સ્ક્રીનશોટ મોકલી દેજો ખાલી બસ.
હા હા, બરોબર. બે જણાના હજાર રૂપિયા કરી તો ચાલશે ને?
ના હો,
કરી આપો ને સર, થતું હોય તો રિક્વેસ્ટ કરો ને સામેવાળા સરને.
ના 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 ભાઈ, તો ભાઈ આવી જવાનું યાર, ખોટો પૈસા જવાની જરૂર નહીં.
અરે યાર, બહુ કરી છે તો એડજસ્ટ બી હજાર રૂપિયા બીજેથી એડજસ્ટ કરવા પડે.
પ્રેક્ટિકલ તમારે પ્રેક્ટિકલી આપવો નહીં, હાજર રહેવું નહીં.
અરે એવું નથી, હાજર તો યાર અમે હતા જ તે, પણ અમે લોકોને આજે આવ્યા હતા પણ એ લોકો કોલેજ વાળા ના પાડી એટલે એ લોકો જતા રહ્યા. એ ખુદે મને એમ કીધું કે હવે અમે લોકો જતા રહ્યા એમ કે.
કે બીજે કઈ તમે જતા રહો થોડી ચાલે, તમે વિચારો ને.
અરે ભાઈ, અમે પાલનપુર જ હતા, અમે લોકો પાલનપુર હતા. એને ખાલી અમને એમ કીધું હતું કે ભાઈ સાઈન કરવાની જરૂર છે, તો અમે ડાયરેક્ટ નાથી બેસી જાત બસમાં, ડાયરેક્ટ કલાક બે કલાકમાં ડાયરેક્ટ અમે ધાનેરા આવી જાત યાર. ને તો અમારે હું અત્યારે હજાર હજાર રૂપિયા ભોગવવાનો પડત. ને બીજી વાત એ કે એ લોકો જે આવ્યા હતા એ લોકો ના પાડી કે સાઈન લેવાની જરૂર નથી, એટલે એ લોકો વહી આવ્યા. એ લોકો પાસે સાઈન નથી લીધી. એ મેં ચાર વાર પૂછ્યું કે તમારી લોકો પાસે સાઈન નથી લીધી કે નહીં? અમારી લોકો સાઈન નથી લીધી.
કોણ હતું એમ ના પણ મને કયો ને, એમને એમને કાલે ખબર પડી જશે.
હવે એ લોકો અમને નામ દેવાની ના પાડેલી છે.
ભાઈ દેવા તો પછી રહેવા દો તમે, કોઈ વાંધો નહીં, તકલીફ છોડો, ખોટું થોડી લો છો.
કાંઈ નહીં, ચાલુ ચાલુ, હું તમને કરી દઉં ભાઈ પૈસા, હું તમને કરી દઉં છું, તમે કરી નાખજો.
બરોબર છે. ભાઈ દેખો ભાઈ, જે હોય આવશે કાલે, મારે એવું કોઈ નહીં, મારે જો પૈસા એવા બેઠો હું અહીંયા આગળ.
આ નંબર ઉપર હું બે હજાર રૂપિયા મારી દઉં છું ભાઈ. ઓકે.
જોયું કેવો શિક્ષણનો વહીવટ થયો? હવે આ સાંભળો, હજાર હજાર રૂપિયામાં વેચાતું શિક્ષણ.
તમને શું લાગે, ભરોસો હે એના ઉપર તમે?
ભરોસો એટલે લગભગ સો ટકા થઈ ગયો છે, કારણ કે હું એક નહીં, અમારી સાથે બે ત્રણ પૈસા સુરતના હતા ને, એ ત્યાં એના ફ્રેન્ડ હતા ને, એના થ્રુ કામ કરાવી નાખ્યું છે.
હમ.
ત્યાં એ પણ હજાર હજાર રૂપિયા જ આપ્યા છે.
એવું એમ?
હા,
તો મને તો આવું મગજમાં બેસતી નથી વાત.
એટલે એમ નહીં, સાંભળો સર, તો તમે ખાલી એકવાર કન્ફર્મ કરાવી શકો ને? હું જો કે પાછો સાંજે એકવાર એને ફોન કરી સર ને, કનુભાઈને, કે ભાઈ સર અમારું કામ થઈ ગયું, તો અમને હવે અમે અમારા કામમાં લાગી જાય એમ શાંતિથી.
બરાબર. એટલે તમે ક્યારે ફોન કર્યો હતો એને?
મેં એને લગભગ અગિયાર વાગે કોલ કર્યો હતો આજે સવારે.
આજે? શું શું કે હે?
અને ત્યારે એ લગભગ કોલેજ હશે એટલે મને સરખો જવાબ ના આપ્યો. મેં ખાલી એને એટલું પૂછ્યું હતું કે સર, અમારું ઓલો એટેન્ડન્સ પુરાઈ ગઈ એમ.
હમ.
તો એ કે હા.
બરાબર.
પછી હું બીજું બોલું પેલા ફોન કાપી નાખ્યો એ.
બરાબર.
હા, તો હું સાંજે એકવાર કન્ફર્મ કરી લે.
એટલે સહી તો તમે પહેલા દિવસે કરીને આવ્યા હતા ને?
હા, પેલા દિવસે અમે છ સહી કરીને આવ્યા હતા અને અસાઇનમેન્ટ પ્રેક્ટિકલ બુક હતી એ બધી જમા કરાવીને આવ્યા હતા.
ઓકે.
હા.
તમારે શું નામ તારું?
અશ્વિન.
અશ્વિનભાઈ, તમારું નામ. બીજું કોણ છે?
દિનેશ દિનેશ ઝીંઝાળા.
બે જણા જ છો એમ ને?
હા.
બીજા તમારી જોડે ક્યાંનો કોન્ટેક્ટ થયો ને એવું કીધું કે અમારું થઈ ગયું પૈસાથી?
એ ત્યાં એક છોકરી હતી, સુરતની જ છે.
બરાબર.
હા.
બરાબર, તો બધાનું આમણે આવી રીતે કરી દીધું એમ ને?
હા, એ રીતના બધાનું પતાવેલું છે.
ઓહો.
હા, એટલે મને લાગે છે કે મારું થઈ ગયું હશે એમ.
સારું, તો નસીબ તારા ભાઈ.
હા.
બરોબર. બાકી મેં યુનિવર્સિટીમાં બધી વાત કરી છે.
હમ.
એટલે યુનિવર્સિટીવાળા જે હશે ને તમને કંઈ પૂછે તો તમારે સ્પષ્ટ બોલવાનું, સાચું બોલવાનું. હું કહું તો બોલવાનું એવું નહીં તમારે.
પણ એવું નથી, પણ હવે પતી ગયું હોય સર તો બધું હું પાછું હળગાવવું એમ, કારણ કે જો આમને પતી જતું હોય તો સાતું કરી દઈએ એમ.
હા, સાચી જ વાત. બરોબર. સારું, વાંધો નહીં.
હા, તો યુનિવર્સિટીમાંથી ફોન આવે અત્યારે, માનો કે આજ આવ્યો હોય તો એનું હું શું કહું?
બરોબર. જે હોય સ્પષ્ટ કહેવાનું કે ભાઈ અમને.
તો અમારું પતી જવાનું હોય તો ખોટું પાછું હળગે ને આખું.
હોય પણ એ ખોટું છે ને, એટલે તમારું કામ કરે જ નહીં, સમજ્યા તમે?
હા.
કોઈ પણ માણસે હવે મેં તો મારા જીવનમાં પહેલી વાર આવું જોયું છે કે આવું બી થાય એમ, સમજ્યા?
હા.
અમે તો એવું ખોટું કરતા નથી.
હા.
અને આ લોકો શું મજબૂરીમાં કરે છે આપણને કંઈ સમજાતું નથી એમ.
હા.
બરોબર, કે માં સંસ્થા પગાર આપતી જ હોય તો શા માટે એવું કરવું પડે?
હા.
સારું, વાંધો નહીં, હું જાણી લઉં તો બી હજુ, બરાબર.
હા, એટલે આમ ઓલું વધે એવું નહીં કરતા, ખાલી આમ નોર્મલ સર જાણી લો ને કે ભાઈ એને એટેન્ડન્સ પૂરાઈ ગઈ કે નહીં એમ.
સારું, વાંધો નહીં. હા.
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 આ બધું સાંભળ્યા પછી તો ગુજરાતનું ભલું કરજો ભગવાન. હવે સરકાર આ મામલે ક્યારે જવાબ આપે છે જોવાનું રહ્યું. શું સરકારી યુનિવર્સિટીઓમાં શું ચાલી રહ્યું છે એની સરકારને જરાય જાણ નહીં હોય? આખું કૌભાંડ સામે આવ્યા બાદ યુનિવર્સિટીઓ સામે પગલાં લેવામાં આવશે? શું યુનિવર્સિટીઓ સામે સરકાર કોઈ કાર્યવાહી કરશે કે પછી શિક્ષણને વેપાર બનાવીને ફક્ત વિશ્વગુરુના બણગા જ ફૂંકવામાં આવશે?